મારે ને તમારે, મારા ને તમારા ધર્મને યથાર્થ સંભાળવો. આવી વાત જ્યારે જનક મહારાજ કરે છે ત્યારે સુખદેવજી વળી પાછી કથમ મુક્તિ પ્રદો ધર્મ વેદોક્ત વ્રત ભૂપતે. હે ભૂપતિ, હે મહારાજ, તમે જે ધર્મની વાત કરો છો, મુક્તિપ્રદો ધર્મો, પણ જ્યાં દંભ, મોહ, હિંસક આ વાતાવરણ જે અત્યારનું છે વર્તમાન, આમાં વેદોક્ત મુક્તિપ્રદ ધર્મને કેમ સમજવો? ખુલાસો કરતા જનક મહારાજ સમજાવે છે, અરાગેણે ચ યત કર્મ તથા અહંકાર વર્જિતમ અકૃતમ વેદ વિશ્વાસ પ્રવદતી મનીષિણી. આસક્તિ, રાગ અને અહંકાર રહિત કરેલું કર્મ એ અકર્મ ગણાય છે. જેના અંદર રાગ, દેશ, દ્વેષ, સ્વાર્થ કંઈ હોય તો ઈ કર્મ મને તમને બંધનમાં નાખનારું છે. પણ કોઈ સ્વાર્થ ન હોય, કોઈ રાગ ન હોય, કોઈ અહંકાર ન હોય અને પછી જે કર્મ કરવામાં આવે એ અકર્મ, એ આસક્તિ વગરનું નિસ્વાર્થ કર્મ જે મને તમને બંધનમાં નાખતું નથી, એ મુક્તિપ્રદ કર્મ છે. કર્મ તો કર્મ જ છે, પણ એક કર્મ બાંધનારું છે અને એક કર્મ છોડાવનારું છે. હવે એ વિવેકથી આપણે વિચારવાનું ઈ કે જે કર્મ કરીએ એ બાંધનારું છે કે છોડાવનારું. કર્મ જ બાંધે ને કર્મ જ છોડાવે.